ધારણમાંળ ગામે જોરદાર વરસાદ હોવાથી કાદવ કીચડ અને કોતરના પ્રવાહ વચ્ચે અંતિમ યાત્રા. આઝાદીના 79 વર્ષ બાદ પણ ધારણમાળ ગામના આદિવાસીઓ વિકાસથી વંચિત, સ્મશાન અને પાકા રસ્તાની રાહ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાથી 5 કિલોમીટર દૂર ગુજરાત અને દાદરા નગર હવેલી સરહદે આવેલા ધારણમાળ ગામના આદિવાસી વિસ્તાર હોવાના કારણે આઝાદીના 79 વર્ષ બાદ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. ધારણમાળ ગામના રહેવા પરિવારોને અંતિમ યાત્રા માટે સ્મશાન સુધી પહોંચવા પાકો રસ્તો કે સ્મશાનની ગેરસુવિધા નથી. ચોમાસાની ઋતુમાં કાદવ કીચડ, ઝાડી ઝાંખરા અને કોતરના ખતરનાક પ્રવાહમાંથી પસાર થઈ અંતિમ સંસ્કાર કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા છે. ધારણમાળ ગામના લોકોએ આ મુદ્દે વર્ષોથી સ્થાનિક સરપંચ, રાજકીય આગેવાનો અને અધિકારીઓને અનેક રજૂઆતો કરી છે, પરંતુ તેમની માંગ આજ દિન સુધી સંતોષાઈ નથી. ખાસ કરીને ચોમાસામાં ગામની પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. કોઝવે પરથી કોતર પાર કરવી જીવના જોખમ સમાન છે અને સ્મશાનની સુવિધા ન હોવાથી લોકો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા મજબૂર બન્યા છે. આ પરિસ્થિતિ મૃત્યુ બાદ પણ ગામના લોકોની વેદનાને દર્શાવે છે, જ્યાં પવિત્ર અંતિમ વિધિ માટે પણ યોગ્ય માળખાગત સુવિધાઓ ઉપલબ્ધ નથી.
મારું નામ સીતારામભાઈ રાવતભાઈ ગરેલ, રહેવાસી ધારણમાળ, મૂળગામ ફળિયા, તાલુકા કપરાડા, વલસાડ જિલ્લા. અહીં એ પ્રશ્ન આજે તમારા સામે એવી ઘટના બની કે જ્યારે હું સરપંચ ચાલુ હતો ત્યારથી પાંચો પાંચ ગામના અંદર અમે એક પ્રશ્ન લઈને કેટલી વાર સરકારને લેખિત રજૂઆત કરી, મૌખિક રજૂઆત કરી, ઠરાવ ગ્રામસભાને ઠરાવના અંદર અમે રજૂઆત કરી, તો છતાં ધારણમાળ, ગાઢવી અને ઉંબરપાડા, કુમસેટ અને ભાઠેરી સ્મશાન ભૂમિના પ્રશ્ન હતા અને બાયોનો બી પ્રશ્ન હતા. એ થોડા કામ અમારું કોઈ બી એના સિવાયનું કામ થયું, પણ અમારું કહેવાનો મતલબ એક જ કે સ્મશાન ભૂમિનો પ્રશ્ન, રસ્તા અથવા મકાનો, જ્યારે ઘટના અમારા સામે બને ત્યારે આજે તમને નજરે જોવા મળશે એવી પરિસ્થિતિ અમારા સામે વીતે, તો છતાં આજ સરકારે અમારી વાત ધ્યાન પર લીધી નથી આજ દિન સુધી અને કામ થયું બી નથી. એ માટે હું સરકારશ્રીઓને નમ્ર વિનંતી કરીએ કે જલ્દ સે જલ્દ મારા ગામના અંદર જે ગામડામાં હજુ બી હાલ પરિસ્થિતિ એવી છે એવી ધ્યાન પર લઈ અને એ કામ પૂરું કરે એટલું સરકારને રજૂઆત કરીશું.
माझं नाव नवीनभाई आहे आणि गाव धारणमाळ, गाढवी ग्रुप ग्रामपंचायतમાં येईल. परिस्थिती अशी आहे काय जे आपले कोणी पण स्मशानभूमीમાં अशी સમય आणायच्या हवा तर जास्ती तकलीफ पडत आणि घણા વર્ષોથી ही તકલીફ ચાલત રહેલ आहे. જેથી करून आमची अशी माग आहे सरकार शिल्लक आहे आपले स्मशानभूमी आणि हो रस्ता आहे ना, ते आम्हाला मंजूर करायला सरकार आम्ही नम्र विनंती आहे.